હાલો જો નીકળી ગયા હી રિક્ષામાં.
બેન દરવાજો ખુલ્લો રાખીને ઊભા. હાલો બંસી ભાભીને ને પરી ભાભીને નીંદર ચડી ગઈ.
જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો. તો આજે અમે બધાય વીરપુર જઈએ અને બધાય તૈયાર થઈ ગયા. હવે ટ્રેનમાં જવું છે આજે. તો જો બાપુજી મૂકવા આવે છે, આમ બધી બાઈ બાઈ જઈએ. જો બધાય તૈયાર થઈ ગયા છે ને રિક્ષામાં જઈ. હવે રિક્ષા બધાને બહુ ગમી ગઈ છે, આમાં નીકળીએ. એમાં જેઠા બાપા જો બાયણે જોવા નીકળ્યા કે કોણ કોણ જાય છે. હાલો તો હમણાં નીકળીએ, બધા આવી જાય એટલે. આંટી બાકી છે, બાપુજી અમને મૂકવા આવે. હાલો જો નીકળી ગયા છે રિક્ષામાં.
હાલો વીરપુર વીરપુર
વીસ વીસ રૂપિયા વીરપુર.
વીરપુર આવું પાંચ પાંચ રૂપિયામાં, પાંચ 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 પેલા રિક્ષામાં પછી ટ્રેનમાં.
તો જો બાપુજી મૂકવા આવે અમને અને રેલવે સ્ટેશને જઈએ અમે બધાય. શ્રી શ્રી હરખુડિયું તૈયાર થઈ ગયું છે.
બાપુજીની ઓલી ગાડી છે.
રેલવે સ્ટેશને પહોંચી ગયા હી બધાય અને આંટી ટિકિટ લેવા ગયા છે. આમ બધા અહીં રાહ જોઈને ઊભા. દેવુને હરખ થઈ છે, બાયણે જઈ. હાલો તો હવે અંદર જઈએ બધાય. દીદીની બધા વહેલા ઉઠી ગયા હતા દેવની, તો દેવને નાસ્તો કરવાનો બાકી રહી ગયો હતો, તો દીદી હવે અહીંયા ખવડાવે છે દેવને. બાઈમાં બેઠી છે, હા છોકરી ભેગી બેઠી. ટ્રેન જો આવી ગઈ છે.
અરે હમણાં રહ્યો
નહીં ભાઈ, લઈ જાય મને ટ્રેન. હવે આમ જાય છે, ટ્રેનમાં ચડી જાય. ટ્રેનમાં બેસી ગયા હવે. છોકરી આ બાજુ. દેવુને ટ્રેનમાં બેહીને જ નીંદર આવી ગઈ એટલે એ હોઈ ગઈ છે. શ્રી શ્રીવાન જોવાનો રખે એટલે એ બે જો શ્રીવા કે બારીએ બેઠી અમી ફૂઈ પાસે. સીધ જવાનું છે બેન, ભૂલાઈ ગયું?
વીરપુર કે વીરપુર જાવું કા?
ભૂલાઈ ગયું ને? વીરપુર જાવ, ત્યાં શું કરવા?
દર્શન કરવા.
દર્શન કરવા જાવ.
વીરપુર.
તમારે જવું નતું ને બેન?
હા, દર્શન કરવા જવું હોય ને કે ને જે જે તો કરવું પડે હો. શ્રીબેન ને જે જે કરવા જવું પડે કાવેન.
વીરપુર પહોંચી ગયા છે અને હવે જાય છે મંદિર બાજુ. પેલા તો બાયણે નીકળ્યા, આ ભાવી સાંટી છે. મંદિર પાસે પહોંચી ગયા ને અહીંયા જો એક જગ્યાએ માતાજીએ દર્શન કરવા આવ્યા, પછી મેન મંદિરે જાય. અહીંયા પગે લાગી લઈ. દેવ આવી નીંદરમાં, તો જો હવે રસ્તા વચાર આવું ચાલુ કર્યું હિચકાવાનું. હવે મંદિરે જઈએ અમે.
દર્શન કરીને બાયણે નીકળ્યા. આવે જો બજારમાં આવી ગયા ખરીદી કરવા.
દેવબેન ને આવે નીંદર તે હાવ.
રોવે છે કયું ના.
હાલ હાલો મમ્મા, દેવની મમ્મા. દેવ અહીંયા બાયું ખરીદી કરે છે, જોવે છે બધું. કાનાની વાઘાની શોપિંગ થઈ છે. ભગવાન હું એક રહી જાય કાનું.
એમ ના રેવા દે.
આનું બેન હે ને કાનાની બહુ સેવા કરે, એટલે એ એની બધી વસ્તુ લે હે, મુંગટ લે હે. અત્યારે મમ્મી જોવે હે. દેવ જો હુઈ ગઈ હે, દીદીને ફોરમ હિચકાવે હે બેનને. નીંદરમાં આવી હતી એટલે ક્યાંય રહેતી નહોતી, તો આ બધા અહીંયા ખરીદી કરે છે અને દીદીને ફોરમ બે હુડાવે છે દેવને. થઈ ખરીદી તમારી કે ના?
આમાં ઘણું નીકળશે. આ એટલું કર્યું, કાના મુંગટ લીધા, આંટીએ લીધા.
એવું હે. હજી તો બધા એના મુગટ કાઢ્યા હે. હા હા, લે મમ્મી એ લીધા. અમલીમાંથી આવું કરે છે.
હું લઉં ને એટલે ઈ જ અંબે આયરે જાય ને ઉપલેટાઈ ગમે તે ગામમાં જાય ને એટલે હું લઉં ને એટલે ઈ.
એવું હે. બે માસી દીકરીને વધારે કરવું પડે કા?
હાલો, બીજી દુકાને ખરીદી કરવા આવ્યા હી. બંસીબેન દરવાજો ખુલ્લો રાખીને ઊભા.
તમે આવો ત્યાં દરવાજો ખુલ્લો રાખવો પડે ને, ફોન પકડો હોય તો વળી પડી જાવ તો.
દેવ તો રાખવો જ પડે ને. દેવુબેને જ રમકડું લઈ લીધું.
હા, દેવું હવે અરખાણી. એમાં અહીંયા દુકાનમાં એસી એટલે દેવું મજા આવી ગઈ. ટાઢોળું છે ને.
હા હા,
હાલો દેવું, તમારે બાયુને હું લેવું હોય ને હું જોવા વર્ગી જાય ને પછી વરી પાછું હું લે, એવું હે આમાં તો.
તઈએ હું નોખું નોખું ફેરવા જ રાખે.
દેવું ને કઈક લેવું છે. દેવું તાર શું લેવું છે?
શું લેવું દેવું?
દેવું ને તો આમ ટાઢોળું આવ્યું તો મજા આવી ગઈ.
દેવબેન,
કોટડા વાળા
આનું બેન કઈ લેવું છે તમારે?
અમે લઈ લીધો, તમારો વારો આવ્યો. હા,
દિવાળીનું.
જોઈ લેજો આનું અહીં બધું. તાર લગન થાય ને તે અહીંથી લઈ જાવ હો. સ્પેશિયલ આવશું વીરપુર ખરીદી કરવા. હા, સોપીસું બોપીસું નહીં લેવા જાય.
બધા થાકી ગયા બેઠા ઈ.
હા, દેવ થાકી જાઓ.
તમે બે શું જોવા આવ્યા? હે,
પર્સ
પર્સ દેખાય ને ગાંધી થાય.
આ વાસુભાઈ નું ઓલું હતું ઈ
હા હા,
માંડવાનું તમારે મોટું હતું ને?
રેડ કલર હતો.
જોવી હોય તો હા વીચકા ભરે લે, ધ્યાન નથી દેતા. હા, પણ ઓ
શ્રીવા અહીંયા રમવા માંડી.
પંખો નાખો, પંખો. અમે ગરમી થાય છે બહુ.
આમાં વહી જા હવા નીચે.
એસી ચાલુ છે તોય
જો ઘણા તોય તો આવે
તો
મોઢા બગાડે એને શું કહેવાય?
બેન પણ
ક્યાં શ્રીવા શું રમકડું લીધું બેન? વાહ શ્રીવા વાહ.
તઈએ હું તો કહું કે આનંદ દીદીના લગ્ન માટે આ લઈ જાશું.
ઓહો શ્રીબેન, તેમાં તમે શું લીધું? એ કોઈને મેરેજની શોપિંગ કરવી હોય તો અહીંયા સરસ છે, લઈ જાજો.
તારા લગ્ન હાટુ આપણે આવવાનું જ છે.
આ હું શિવ નામ હે ને? ભાભી.
એ કઈ સાયકલ મળતી હોત ને તો દેવ બેહાડે
લે જોઈ લે.
બૂમ બૂમ કરે જાય, બૂમ બૂમ.
હાલો હવે બધા ઘરે જાય છે, બસમાં બેસી ગયા. બંસી ભાભી ને તો હાવ છેલ્લે હે, પાછળ જગ્યા મળી એમ બધા બેસી ગયા અલગ અલગ.
અમે તો આગળ બેઠા હી. ભાવિશ આંટી, ફોરમ. દીદી તો દેખાતાય નથી આમાં. હાલો, બંસી ભાભી ને પરી ભાભી ને નીંદર ચડી ગઈ.
ઉપલેટા પાછા પહોંચી ગયા છે તડકાના ધોમ, અને હવે ઘરે જઈ પાછા જઈને હવે બધા ગોટાઈ જવાના હે.
ઘરે પહોંચી ગયા.